નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મોટી આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી બાર મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની પણ આગાહી પોતે કરી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની પણ સંભાવનાઓ છે. દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા સુધી વરસાદ નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ નેવ્યાસી સેન્ટીમીટર વરસાદ પડી શકે છે. ચોમાસું એક જૂનથી આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવનાઓ છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર હજારનો હપ્તો જમા થશે. પીએમ કિસાનનો સોળમો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો અને ટૂંક જ સમયમાં સત્તરમો હપ્તો પણ જમા કરવામાં આવશે. તો મિત્રો, ક્યારે જમા કરવામાં આવશે તેની વાત કરીએ તો સૂત્રો અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે મે મહિનાના અંત સુધીમાં સત્તરમો હપ્તો જમા કરવામાં આવશે. પણ મિત્રો, આ વચ્ચે ખેડૂતો દલીલ કરી રહ્યા છે કે તેમને સોળમા હપ્તાનો પણ લાભ મળ્યો નથી. તો ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે તમારે ઈ કેવાયસી અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરી દેવાનું છે, જેથી તમને સત્તરમા હપ્તાની સાથે સોળમા હપ્તાનો પણ લાભ મળી જાય. એટલે કે મિત્રો, તમને એક સાથે તમારા બેંક ખાતામાં ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર અને ખુશખબર સામે આવી ગઈ છે. ખેડૂતોને ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોમાં મિત્રો બસો ટકા લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારા કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો કરાશે. ત્યારબાદના મિત્રો ખેડૂતોની ખુશખબરની વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો માટે મિત્રો સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે બાગાયતી વિભાગમાં સરકારની સબસિડી યોજના માટેનું ફોર્મ એટલે કે પોર્ટલ બાર માર્ચથી ઓપન થઈ ગયું છે. ખેડૂતોએ હજી અરજી કર્યા બાદ સરકાર તમારી અરજીને મંજૂર કરે છે અને સહાયનો લાભ આપે છે. આજે મિત્રો આ પોર્ટલ એટલે કે હજી પણ આ પોર્ટલ ચાલુ છે, તે મિત્રો અગિયાર મેના રોજ બંધ થઈ જશે. ગુજરાતના સાઠ લાખ ખેડૂતો માટે સહાયનો લાભ લેવા માટે ઉજ્જવળ તક ચાલુ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે મોટા અને સારા સમાચાર સામે આવી ગયા છે. ખેડૂત ભાઈઓ સાથે મળીને વ્યવસાય કરવા માંગતા હોય તો તેમને મિત્રો પંદર લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી દીધી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ઉત્પાદન સંગઠનથી પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો મિત્રો લાભ લેવા માટે અગિયાર ખેડૂતોએ સાથે મળીને કોઈ સંસ્થા ઊભી કરવાની હોય છે અથવા તો મિત્રો કોઈ કંપની બનાવવાની હોય છે, એટલે કે કોઈ વ્યવસાય ઊભો કરવાનો હોય છે. મિત્રો, નેશનલ એગ્રીકલ્ચરની માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે મિત્રો આનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતું છે તમારી પાસે તો તમને મળશે મિત્રો ફાયદા. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. જેના ફાયદાઓની વાત કરીએ તો મિત્રો, છ મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે, બે લાખ સુધીનો એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ વીમો મળે છે, ત્રીસ હજાર સુધીનું લાઈફ કવર મળે છે, જે પાત્રતાની શરતોને પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે. ડિપોઝિટ ઉપર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવી છે. રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અથવા તો ખરીદી કરી શકે છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ ખરીદવી સહેલી છે. જો જનધન ખાતું છે તો Pm kisan અને શ્રમયોગી માનધન યોજના જેવી યોજનાઓમાં મિત્રો પેન્શન ખાતું પણ ખોલાવવામાં આવે છે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાઓના ફાયદાના પૈસા સીધા મિત્રો ખાતામાં આવે છે. તો આ બધી સુવિધાઓ જનધન ખાતાના ધારકોને મળે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી અને મફત વીજળી યોજના શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન પણ થયા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજના તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે. એક કે ડબલ્યુનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કે ડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો તમે દરરોજ લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો છો. એટલે કે મહિને તમને ચારસો ને પચાસ યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની આવક મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો તમામ વૃદ્ધોને મફતમાં સારવાર આપવામાં આવશે. આયુષ્માન કાર્ડમાં આ યોજના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે તમામ પાત્ર ટ્રાન્ઝેક્શનને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડને લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો. ગઈકાલે ભાજપે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેનો ઢંઢેરો બહાર પાડ્યો હતો, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં મિત્રો આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો અરવિંદ કેજરીવાલને હવે રાજીનામું આપવું જોઈએ તેવું મિત્રો લોકો જણાવી રહ્યા છે. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને પડકારતી અરજીને દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ત્યારે બીજેપી નેતા બાંસુરી સ્વરાજે નિર્ણય સાથે દિલ્હી હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે અરવિંદ કેજરીવાલ દારૂના કૌભાંડમાં મહત્વની ભૂમિકા ભજવે છે. કોર્ટે ઈડીના તમામ તથ્યો ઉપર ધ્યાન આપ્યું, અન્ય તમામ પુરવઠા જોયા બાદ દિલ્હી હાઈકોર્ટે કહ્યું કે અરવિંદ કેજરીવાલ દારૂ કૌભાંડમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. હાઈકોર્ટે એ સ્પષ્ટ કર્યું છે કે તેમની ધરપકડ બિલકુલ ગેરકાયદેસર નથી, તે સો ટકા સાચી છે. મને લાગે છે કે અરવિંદ કેજરીવાલ નૈતિક ધોરણે રાજીનામું આપવું જોઈએ તેવું મિત્રો બાંસુરી સ્વરાજે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં અઢાર હજાર રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ ઓજારો અને સાધનોની મદદ લેવી પડે છે, જેથી સમય અને શક્તિની બચત થાય. તો મિત્રો આધુનિક ખેત ઓજારોના મૂલ્યાંકન હોય છે, પરંતુ આવા કિંમતોની સાધનોની ખરીદી ઉપર ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને electric motor operate chaff cutter અને એન્જિનના આધારે ચાલતા ચાફ કટરની ખરીદી ઉપર સબસિડી આપવામાં આવશે. ખેડૂતોને ચાફ કટરના કારણે સાધનની ખરીદી ઉપર કેટલીક સબસિડી મળે છે. કેવી રીતે તેની અરજી કરવાની હોય છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની મિત્રો માહિતી મેળવીશું. ગુજરાત રાજ્યની આ સબસિડી યોજના છે. ખેડૂતો મિત્રો આ સબસિડી યોજના મુજબ લાભ આપવામાં આવશે, જેમાં મિત્રો જુદી જુદી સ્કીમોનો લાભ આપવામાં આવે છે. ગુજરાતમાં મિત્રો સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ, નાના અને સીમાંત ખેડૂતો, મોટા ખેડૂતોને પણ મિત્રો આમાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.